ઘોઘા રોરો ફેરી પાસે આવેલ મોક્ષધામે મુક્તેશ્વર મહાદેવના મંદિરને 4 વર્ષ પૂર્ણ થતાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ તારીખ 7/11/2025ના રોજ મુક્તેશ્વર મહાદેવના 4 વર્ષ પૂર્ણ થતાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા. સમસ્ત હિન્દુ મોક્ષધામમાં બનેલ મુક્તેશ્વર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠાના 4 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે મુક્તેશ્વર મહાદેવના મંદિરે દર્શન, સત્સંગ, રાત્રે કથા અને ત્યાર પછી સ્થાનિક કલાકારો સાથે ભજનનું આયોજન કરવામાં આવ્યું. તેમજ આ કાર્યક્રમોમાં ભાવનગર 103 ગ્રામ્ય ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર અને કોળી સમાજના પ્રમુખ દિવ્યેશભાઈ સોલંકીએ મુક્તેશ્વર મહાદેવના મંદિરે ખાસ હાજરી આપી હતી. આ ધાર્મિક કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ, વડીલોએ દર્શન કરી ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. News reader Sneha Patel, Tapasvi Gujarat news, Ghogha.